લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 બેઠકો સહિત 11 રાજ્યોની 93 બેઠકો પર મતદાન શાંતિપૂર્ણ સંપન્ન થઈ ગયું છે. આ દરમિયાન કોંગ્રેસના રાજ્યસભા સાંસદ સોનિયા ગાંધીએ એક વિડીયો મેસેજ જાહેર કર્યો છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ પર નિશાન સાધ્યું છે અને કોંગ્રેસને વોટ આપવા લોકોને અપીલ કરી છે. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલ ગાંધીનગર સ્થિત સેક્ટર 19માં આવેલ પોતાના મતદાન મથક પર મત આપવા પહોંચ્યા હતા, જ્યાં મતદાન મથકની અંદર ભાજપના ચૂંટણી ચિહ્ન કમળના નિશાન ધરાવતી પેન રાખીને ભાજપના પોલિંગ એજન્ટને જોઈને ભડક્યા હતા. તેમણે કહ્યું હતું કે ભાજપ મતદાન બૂથ પ્રતિનિધિઓ બૂથની અંદર કમળના પ્રતીક સાથે ભાજપના નેતાના ફોટોવાળી પેન કેવી રીતે રાખી શકાય? ચૂંટણી પંચે તાત્કાલિક સંજ્ઞાન લેવું જોઈએ અને કડક પગલાં લેવા જોઈએ.
અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે?
આજે ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું. ગુજરાતની 25 લોકસભા બેઠક પર મતદાન થયું હતું. સુરત બેઠક બિનહરીફ જાહેર થઈ હતી, ત્યારે વડાપ્રધાન મોદીએ પણ અમદાવાદના રાણીપમાં મતદાન કર્યું હતું. તેમની સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત આનંદીબેન પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પરસોત્તમ રૂપાલાએ પણ મતદાન કર્યું હતું. તો કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ, પરેશ ધાનાણી, લલિત વસોયા અને ગેનીબેન ઠાકોર સહિતના દિગ્ગજોએ પણ મતદાન કર્યું હતું. વડોદરા શહેરમાં એક તરફ લોકસભાની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું હતું, જ્યાં બટાકા પૌવાનું વિતરણ કરતા શ્રમજીવી પરિવારના બાળકો ખાવા માટે પહોંચી ગયા હતા. જો કે આ પૌવા ખાધા બાદ બાળકોને ઉલટીઓ થવાની શરૂ થઈ હતી. હાલત નાજુક બનતા 18 બાળક અને 3 મહિલાઓને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે ઇલેક્શનના આ પૌવા કોના હતા અને કોની બેદરકારીથી બાળકોની આવી હાલત થઈ તેની તપાસ થાય તેવી લોકમાંગ ઉઠી છે.
ગુજરાતભરમાં આજે લોકશાહીનો પર્વ ઉજવાયો હતો. રાજ્યમાં લોકસભા ચૂંટણી માટેનું મતદાન થઈ રહ્યું હતું ત્યારે રાજ્યની પોલીસ પણ મતદારોને મદદ કરી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત, સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. લોકસભા ચૂંટણી માટે આજે ગુજરાતની 25 લોકસભા બેઠક અને 5 વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીનું મતદાન થયું હતું. ગીર સોમનાથ જિલ્લાના ઉના વિધાનસભા મતવિસ્તારમાં આવેલું મતદાન મથકમાં 100% મતદાન થયું છે. મધ્ય ગીર જંગલમાં આવેલ બાણેજ બૂથ નંબર 3માં એકમાત્ર મતદાર હરિદાસ બાપુએ મતદાન કરતા જ 100% મતદાન થયું હતું. લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કા માટે આજે 7મી મેના રોજ 11 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 93 બેઠક પર મતદાન યોજાયું હતું. ત્રીજા તબક્કામાં લોકશાહીના પર્વનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંજે 5 વાગ્યા સુધીમાં સરેરાશ 60% મતદાન થયું હતું. આસામમાં સૌથી વધુ 73 અને મહારાષ્ટ્રમાં સૌથી ઓછું 62% વોટિંગ થયું છે. એક શ્રમિક પરિવારનું બાળક તળાવમાં નહાવા પડ્યો હતો, પરંતુ આ દરમિયાન તેનું ડૂબવાથી મોત થઈ ગયું હતું. નોંધનીય છે કે સ્થાનિક લોકોએ ફાયર વિભાગને જાણ કરી હતી, જેથી ફાયરની ટીમે પાણીમાં ડૂબેલ બાળકને બહાર કાઢ્યો હતો, પરંતુ બાળકની હાલત ગંભીર હોવાથી 108ને પણ જાણ કરવામાં આવી હતી. જો કે સિવિલ હોસ્પિટલમાં હાજર ડોક્ટરોએ 13 વર્ષીય આકાશને મૃત જાહેર કર્યો હતો. નોંધનીય છે કે સુરત શહેરના ઉગના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આ ઘટના બની હતી. બારડોલી લોકસભા બેઠક પર 2180 બૂથ ઉપરથી સાંજે 5 વાગ્યા સુધીમાં 60.9% મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભાજપની ગઢ ગણાતી બારડોલી બેઠક પર ભાજપના પ્રભુ વસાવા અને કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી વચ્ચે સીધો જંગ જામ્યો હતો. હવે ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થયા છે. 4 જૂને પરિણામ આવશે. લોકસભા ચૂંટણી 2024 માટે આજે ગુજરાતની 25 સીટ પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જ્યારે સુરત સીટ બિનહરીફ થઈ જતા ભાજપને ફાળે ગઈ છે. આમ હવે 25 સીટ પર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જંગ જામ્યો છે. આ ઉપરાંત પોરબંદર, વિજાપુર, ખંભાત, વાઘોડિયા અને માણાવદર એમ 5 વિધાનસભા સીટની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી. સાંજે 6 વાગ્યા સુધીમાં ગુજરાતમાં 55.86% મતદાન નોંધાયું છે, જ્યારે સૌથી વધારે વલસાડ જિલ્લામાં 68.12% મતદાન અને સૌથી ઓછું અમરેલી જિલ્લામાં 46.11% મતદાન નોંધાયું છે.
લોકસભા બેઠકની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા પર બાજ નજર રાખવા કેન્દ્રીય ચૂંટણી પંચના નિર્દેશ મુજબ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના નેજા હેઠળ tapi જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ખાસ મોનિટરિંગ રૂમ શરૂ કરવામાં આવ્યો હતો, જેના થકી 23 બારડોલીમાં સમાવિષ્ટ tapi જિલ્લાના 171 vyara અને 172 નિઝર વિધાનસભા મત વિસ્તારના કુલ 298 મતદાન મથકોની કામગીરીનું લાઈવ વેબકાસ્ટિંગ મોનિટરિંગ રૂમમાં સાતત્યપૂર્ણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.